શિક્ષણ નિરીક્ષકો પણ સમયાંતરે સ્કૂલોની મુલાકાત લેતા હોય છે અને અમને જ્યારે જાણકારી મળતી હોય અમે પણ અધિકારીઓ મોકલતા હોય છે અને વાલીઓ તરફથી પણ કંઈ અમને માહિતી મળતી હોય તો અમે એની તપાસ કરાવતા હોય છે. પ્રથમ તબક્કે જે કંઈ બાબતો હોય, નાની મોટી જે ક્ષતિ હોય તો સુધારવાનો પ્રયત્ન કરતા હોય છે, સંસ્થાઓ સુધારતી હોય છે.
શિક્ષકોની ખાલી પડી રહેલી ભરતીઓમાં હવે કઈ
વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે કેજીથી પીજી સુધીના, તો તમામને આપણે નોકરી આપી શકવાના નથી. હવે સ્કિલ બેઝ એજ્યુકેશન, એના માટે એનઈપીમાં જે સજેશન કર્યું છે, જેનામાં જે સ્કિલ છે એ દિશામાં આપણે આગળ વધવું પડશે. તેમ છતાં આપ જે આરટીઈ એક્ટમાં તો આ જે વૈકલ્પિક જે વિષયો મૂક્યા છે, આપણા સંગીત અને આપણો જે ચિત્રકામ છે અને ખેલ જે વ્યાયામ છે, પણ તેમ છતાં માન્ય મુખ્યમંત્રીશ્રીની લાગણી છે, એના માટે એક કમિટીની રચના કરીને આવનારા સમયમાં કમિટીના સજેશનો જે આવશે એ આધારે આપણે આગળ વધીશું. બાકી વિદ્યાર્થીઓની તો માંગણી રહેવાની છે, બધા જ ઈચ્છે છે કે અમને વ્હાઇટ જોબ મળે, પણ આટલા બધા વિદ્યાર્થીઓ ભણતા હોય તો એમાં મેરિટના આધારે આપણે આગળ વધી રહ્યા છે. એટલે બાકીના જે વિદ્યાર્થીઓની અપેક્ષા હશે, એની લાગણી હશે, એટલે નોકરી મળે તો આપણે લેવી છે, મેળવવી છે. પણ આ જે ખેલ સહાયક માટેની જે બાબત છે એના માટે એક કમિટી રચના કરીને અમે આગળ એની વિચારણા કરી રહ્યા છીએ. આજે વિધાનસભાના પ્રશ્નોત્તરી કાળ દરમિયાન અમારો જે પાંચમો પ્રશ્ન હતો, ઇમરાન ખેડાવાલા, એમને મૂક્યો હતો અને રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ જે આપણી ગુજરાત સરકારે જે વ્યવસ્થા કરી છે અને એમાં ઉપેક્ષિત, પીડિત, દલિત, આદિવાસી જે વિદ્યાર્થીઓ જે છે એ આપણી જે ગુજરાતની જે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો, ગ્રાન્ટીનેડ સ્કૂલો, સરકારી શાળાઓમાં 25% પ્રમાણે આપણે એનું એડમિશન આપતા હોઈએ છીએ અને એ પ્રમાણે આપણી પ્રક્રિયા મિત્રો ચાલે છે. 25-26માં 86,781 વિદ્યાર્થીઓને આપણે પ્રવેશ આપ્યો હતો. 437 કરોડ રૂપિયા આપણી રાજ્ય સરકારે મિત્રો આ રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત ચૂકવ્યા છે. મુદ્દો જે માત્ર અમદાવાદની શાળાઓનો હતો, એમાં રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ જે શાળાઓમાં આપણી જે બોર્ડ અંતર્ગત આપણી શાળાઓ છે, સ્ટેટ બોર્ડની આપણી શાળાઓ છે, ઇન્ટરનેશનલ બોર્ડની આપણી શાળાઓ છે, આઈસીએસઈ બોર્ડની આપણી શાળાઓ છે અને સાથે સાથે CBSE બોર્ડની શાળાઓ છે. એટલે જે રાઇટ ટુ એજ્યુકેશનમાં CBSE બોર્ડની જે શાળાઓમાં આપણે પ્રવેશ આપવામાં આવે છે એનું સત્રની શરૂઆત થાય. ધોરણ બાબતે ગુજરાતમાં 2009-10 પછી આપણે એક સાથે ટેટ 1, ટેટ 2, ટાટ માધ્યમિક, ટાટ ઉત્તર માધ્યમિક, એચમેટ અને એટ ટાટ, આ બધી જ ભરતીઓ મિત્રો આપણે કરી અને બધું ઓનલાઈન છે. ઓનલાઈન પોર્ટલ પર આપણે વ્યવસ્થા કરી, એટલી થોડી એમાં સમય મર્યાદા વધારે એ ગઈ છે, કેટલાક કોર્ટ મેટર થઈ. બધી જ ભરતીઓ આપણે ટેટ 1ની કરી ચૂક્યા, ટાટ માધ્યમિક, ઉત્તર માધ્યમિક સંપૂર્ણ ભરતી આપણે કરી અને વેટિંગ લિસ્ટ છે આપણે ઓપરેટ કર્યું છે અત્યારે હાલમાં ધોરણ 9 અને 10 અને 11, 12 માટે એ અત્યારે પ્રક્રિયા ચાલુ છે. અને સાથે સાથે 6થી 8ની ભરતી આપણે કોર્ટ મેટરના કારણે થોડી પેન્ડિંગ રહી હતી. 623 જે વિદ્યાર્થીઓ જે ના એક વિષય લઈને કોર્ટમાં ગયા હતા, એને સાંભળવાની જવાબદારી શિક્ષણ વિભાગની હતી, એ પૂર્ણ કરી છે અને ટૂંક સમયમાં એને પણ આપણે આગળ વધારીશું. અને આ બધી જ ભરતીઓ કુલ મળીને 31,700 જેટલી ભરતી પૂરા ગુજરાતમાં આ પહેલી વાર આપણા ધોરણ 1થી માંડીને 12 ધોરણ સુધી આપણે કરી છે. અને સ્પેશિયલ ભરતી આપણે કચ્છ માટે પણ કરી, એટલે એમાં પણ સ્પેશિયલ ભરતી આપણે 2500ની જે આપી હતી 1થી 5 ધોરણમાં એ પૂર્ણ કરી છે. એમાં આપણા જે ઓપન કેટેગરીમાં જે એમને સંખ્યા ઓછી મળી છે એના માટે પણ આવનારા સમય વિચારીશું. અને જ્ઞાન સહાયક એ જે આપણી વૈકલ્પિક વ્યવસ્થા છે એ વ્યવસ્થા આપણે ચાલુ રાખી છે, એટલે વિદ્યાર્થીઓના શિક્ષણ મળી રહે, સમયસર ટીચર મળે એની પણ વ્યવસ્થા આપણા વિભાગે કરી છે. અને જ્ઞાન સહાયકની ભરતી આના પછી સરકારે આરટી રાઇટ ટુ એજ્યુકેશનમાં તો માત્ર 1થી 8 ધોરણની વ્યવસ્થા છે, પણ તેમ છતાં આપણે 9થી 12નું શિક્ષણ પૂરું કરે એના માટેની વ્યવસ્થા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે કરી છે. અને એમાં પણ તમામ શાળાઓમાં આપણા વિદ્યાર્થીઓને એ જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ જે યોજના છે એનો લાભ લઈને આપણા વિદ્યાર્થીઓ આગળ વધી રહ્યા છે. ધોરણ 12 સુધી અભ્યાસ પૂર્ણ કરે એની પણ વ્યવસ્થા ગુજરાત સરકારે કરી છે. એટલે તમામ ગુજરાતના જે આપણા ગરીબ બાળકો છે, મધ્યમ વર્ગના બાળકો છે, એમને આ યોજનાઓનો લાભ મિત્રો મળી રહ્યો છે. અને આવું આ કરનાર આપણા દેશમાં ગુજરાત પ્રથમ રાજ્ય છે. આની કોઈ નોંધ લેતા, આની કોઈ વાત નથી કરતા. 9થી 12 ધોરણ સુધીનું શિક્ષણ પૂરું પાડવાની વ્યવસ્થા માત્ર ગુજરાત સરકારે કરી છે અને એમાં તમામ વ્યવસ્થા આપણે કરીએ છીએ. વિશેષમાં એને પેન, પાટી, દફતર આપણે આપીએ છીએ, પુસ્તકો માટેના આપણે એ પુસ્તકોની વ્યવસ્થા કરીએ છીએ અને 3000 રૂપિયા જેવી ખાતામાં એને રકમ આપણે આપીએ છીએ. આ બધી જ વ્યવસ્થા રાજ્ય સરકાર મિત્રો કરી રહી છે. એટલે જે ઇમરાનભાઈ ખેડાવાલાએ જે પરવાનગી આપીને સરકાર છૂટી જાય છે, માત્ર નોટિસ આપીને જે સંતોષ મેળવે છે, આ બધી જ બાબતો વાહિયાત છે. આપણે પ્રથમ તબક્કે આનું એનાલિસિસ કરીએ છીએ, મોનિટરિંગ કરીએ છીએ, બીજા તબક્કે એનું ધ્યાન રાખીએ છીએ અને તબક્કાવાર સતત કદાચ કોઈ સ્કૂલ આવી ભૂલ કરતી હોય તો પહેલી વાર, બીજી વાર અને ત્રીજી વાર એના દંડની જોગવાઈઓ છે, દંડ આપણે કરતા હોઈએ છીએ. અને સતત આ રીતે પાંચમી વાર સુધી આ જે આવી ઘટના ઘટે અને ભેદભાવ થાય અથવા અન્યાય થતો હોય તો એવી સ્કૂલની માન્યતા રદ કરવાની પણ કાયદાકીય આપણે જોગવાઈ કરેલી છે, પણ એને તક તો આપવી પડે. આ પ્રથમ તબક્કાની આ બાબત હતી. એટલે આપણા ગુજરાતમાં સરસ સારામાં સારી વ્યવસ્થા આપણે કરી રહ્યા છે અને 7/6/2023થી આપણી સ્વનિર્ભર અને રાજ્ય સરકારની અને ગ્રાન્ટેડ શાળાઓમાં આપણા વિદ્યાર્થીઓ 9થી 12નો અભ્યાસ કરે એના માટેની પણ વ્યવસ્થા આપણે કરી છે. એટલે હું માનું છું ત્યાં સુધી આજે આરટી એક્ટ 1થી 8 ધોરણ સુધી સીમિત હતો, એને આપણે વધારીને 9થી 12 સુધી આપણે લઈ ગયા છે. ધન્યવાદ.
કુબેરભાઈ,
સમાજની હોય, કોઈ પણ વ્યક્તિની હોય, આ શાળાઓ શિક્ષણનું ધામ છે, જ્યાં પરિવાર નિર્માણ, વ્યક્તિ નિર્માણ, સમાજ નિર્માણ, રાષ્ટ્ર નિર્માણના પાઠો ભણાવવાના હોય, નૈતિકતા શીખવવાની હોય, સારા સંસ્કારો આપીને સારો નાગરિક બને એ કામ આપણે કરવાનું હોય. એટલે કોઈ પણ શાળા હોય, કોઈ પણ ટ્રસ્ટની હોય, એ આવી ઘટનાઓ બનવી નહીં એના માટે રાજ્ય સરકારે સવિશેષ અત્યારે એક 1 સપ્ટેમ્બરથી આપણે એક નવો અભિગમ ચાલુ કર્યો છે અને એનઈપીના અનુસંધાને જે બેગલેસ ડે આપણે જે આપણે આનંદદાયી શનિવારની વાત કરી છે, એમાં પણ વિદ્યાર્થીઓ શીખે એના માટે વાંચે ગુજરાત, એના સિલેબસનું વાંચન કરાય અથવા અન્ય સાહિત્ય વાંચે એના માટેની વ્યવસ્થા અમે આવનાર સમય કરવાના છીએ. અને સાથે સાથે સ્ટાર્ટઅપ ઇનોવેશન, થોડું નવું સંશોધન કરે એના માટેની પણ વ્યવસ્થા કરીએ છીએ. અને 1 સપ્ટેમ્બરથી મારી શાળા મારું ગૌરવ, એ વિદ્યાર્થીને પણ એક સ્વાભિમાન જાગે પોતાની શાળા પ્રત્યે, એ કન્સેપ્ટ સાથે અમે 5 સંકલ્પો લેવડાયા છે 1 સપ્ટેમ્બરે. એ 5 સંકલ્પો લઈને આપણા વિદ્યાર્થીઓ સારા નાગરિક બને, સારા સંસ્કાર એમાં પ્રાપ્ત થાય, એમાં શિક્ષકશ્રીઓ અને આપણા સંસ્થાના સંચાલક મંડળના પ્રતિનિધિઓ, વિદ્યાર્થી મિત્રોને, આપણા સમાજ, આપણે બધા સાથે મળીને આ વિદ્યાર્થીઓને એક સારા નાગરિકો બને એ દિશામાં આપણે આગળ લઈ જવાનું કામ ગુજરાત સરકારના માધ્યમથી થઈ રહ્યું છે. મારી શાળા મારું ગૌરવ, હમારી શાળા હમારા તીર્થ, એ પણ એક તીર્થ સ્થાન છે, એક મંદિર છે, તો એ ભાવ પણ બાળકો પેદા થાય એના માટેની વ્યવસ્થા આપણે કરી છે. અને સાથે સાથે વિદ્યાર્થીઓમાં સારા સંસ્કાર પેદા થાય, એ પોતાનું કર્મ ધર્મ મર્મ જાણે એના માટે આપણે ઇન્ડિયન સિસ્ટમ નોલેજ કે એનઈપીમાં જે સજેશન કર્યું છે, ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પ્રણાલી, એનું પણ જ્ઞાન મેળવે એના માટે આપણે ગયા વર્ષથી ધોરણ 6 થી 12માં આપણે ગીતાનું જ્ઞાન, ગીતાનો જે કર્મયોગ છે, જ્ઞાનયોગ છે, ભક્તિયોગ છે, એ પણ વિદ્યાર્થીઓ જાણે, માણે, પીછાણે કે કૃષ્ણ અને અર્જુનનો જે સંવાદ છે યુદ્ધભૂમિનો, એ માત્ર બે વ્યક્તિઓ વચ્ચેનો સંવાદ નથી, એ જીવનનો સંદેશ છે, જીવન જીવવાનો સંદેશ છે, જીવનનો મર્મ છે, જીવનનો ઉદ્દેશ છે. એ ઉદ્દેશ પણ વિદ્યાર્થીઓ જાણે એના માટે ગીતાને પણ આપણે સિલેબસમાં લાવ્યા છે. અને ગીતાનું જ્ઞાન મેળવીને વિદ્યાર્થીઓ માત્ર એના કર્મને આધીન સારા નાગરિક બને અને પરોપકારનું કામ કરે, જનકલ્યાણનું કામ કરે અને એક સારા નાગરિક પેદા થાય એના માટેની વ્યવસ્થા આપણે રાજ્ય સરકારે કરી છે.
વ્યાયામ.